મોટી તળાવ વિસ્તારમાં મહામૂલા પાણીનો બેફામવ્યય. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મોતીતળાવ સ્થિત શેરી નંગ એક માંગ ભૂગર્ભ પીવાના પાણીની લાઇનનો વાલ્વ લીકેજ થતાં હજારો લીટર કિંમતી પાણીનો વેડફાટ થયો છે. આ અંગે વારંવાર રજૂઆતો, લેખિત મૌખિક ફરિયાદો કરવા છતાં કોઈ જ પગલાં લેવામાં ન આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે.
મારું નામ અજય સોલંકી છે. આ મોતી તળાવ શેરી નંબર એક. હા, અને ઝુંપડપટ્ટીનો હું ઉપપ્રમુખ છું. હા, અહીંયા ઘણા સમયથી આ પાણીની લાઈનની ખરાબ થઈ ગયેલી છે, છતાં અમે વારંવાર અરજી દેતા કામ કોઈ જાતનું કામ થયું નથી. કમસે કમ દોઢ વર્ષ થઈ ગયું છે આ આ ઝંઝટને દોઢ વર્ષ થઈ ગયું, છતાં કોઈ કામ નથી થતું. અને અત્યારે જો ફૂલ પાણી નીકળે તો અધિકારીઓ આવવા માંડ્યા છે લોકોના કે કામ કરવા માટે. હાલો, હવે ખબર છે કે મીડિયા આવી ગઈ છે, હવે આ બધું એનું ફેલાવવાનું છે કામ. એટલે આ વસ્તુ અમે કોર્પોરેટરોને કીધેલું છે, મ્યુનિસિપાલિટીમાં અરજી દીધેલી છે અને એના જ તે બધા જે કર્મચારીઓ છે ને એ પોતે અરજી કરાવેલી, છતાં કામ નથી થતું.
પીવાના પાણીની લાઈન છે?
હા, પીવાના પાણીની લાઈન છે અને ઘણા સમયથી પાણી નીકળે રોજ કાયમી.